તો મિત્રો કેમ છો? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને જો આપણે આજે પાછો વરસાદ આવ્યો હતો અને જો આ બધું આમ પલાળીને વયું ગયું છે. અને તમે પણ કહેશો કે ભાઈ આ એકને એક કપડામાં શું તમે વ્લોગ ઉતારો, તો એવું કાંઈ છે નહીં, આપણે નાહી ધોઈને રેડી જ હતા. પણ એમાં વરસાદ આવ્યો અને તમને ભેહુંની તો ખબર હોય, જે જેને પાસે ભેહું હોય કે વરસાદ આવે એટલે માંદણું થઈ જાય, માંદણું થાય એટલે પછી પીછા મારવા માંડે પૂંછડાને, એટલે કપડાં ભરાઈ જાય. એટલે આપણે હતા એ જ પાછા કપડાં પહેરી લીધા. અને જો આમ બધે લાઈનમાં બાંધી દીધા બળધુન બધાય. તો જો આપણે અહીંયા અહીંયા વાછડા બાંધી દીધા અને જો ઓલી બાજુ ટાંકરમાં ભેહું બાંધી છે. તમને મજા આવશે એવો વ્યૂ આવ્યો છે આજ પાછા. આજ આપણે જો આ જંગલમાં જવાનું. જો અહીંયા ભેહું બધી બાંધી દીધી. જો હવે મસ્તીનો તડકો આવ્યો, હવે તમને દેખાય. જો આ એકથી ને એક ભેં, જો આપણી આ કુંઢલ રહી, માખી બહુ લોહી પીએ. જો આને એક અહીંયા આપણી કારું છે, ભગર છે, અહીંયા ઝીણકી પાડી રહી. આજ તો બધાને જો આ ખાડામાં નવરાવ્યા બધાને. જો આમાં જો આપણી આ ભગાર, ભગારને મજા આવી ગઈ, એવો તડકો ને પવન વરસાદ ને બધું. અટાણે તો આવીને નીણ નાખી દીધી એટલે ખાય છે. અને આમ જો કેવો મસ્તીનો વ્યૂ આવે, તડકો. જો કે મોલા વ્લોગ કરતા આ વ્લોગમાં સારું છે, હરિયાળી ને પાછો તડકો આવી ગયો એટલે પાછો વરસાદે થઈ ગયો માથે, એટલે મસ્તીનો વ્યૂ આવી જશે આજ. અને જો આપણે આ જંગલમાં આજે જવાનું છે. જો હે ને આ ખાડો છે, આ ખાડામાં આપણે ઉતરવાના. હવે આપણે જો આ ખાડા છે, ખાડામાં ઉતરવાનું છે. કેટલું કેટલું પાણી ભર્યું આમાં, આમાં ઉતરાતા હતા આપણે. જો આટલું આટલું પાણી આવી ગયું છે ખાડામાં. હવે ભેહુંને મજા આવશે નાવાની. જો કેટલું પાણી છે આમ જોવો તમે. હજી તો આમ આગળ ઊંડો ને ઊંડો જાય છે ખાડો. જો આટલો આટલા બધી આવી ગયા. જો કેટલું કેટલું પાણી છે. ને આમ જો આપણી વાહે આમ ભેહું બાંધી, મને આમ માથે તડકો આવે. જો વાહે ભેહું દેખાય આપણી, જો હવે દેખાય. જો કેમ એ મારે યુ આમાં હરખું કઈ દેખાતું નથી. પાણી તો જોવો તમે. હાલો હાલો વાહે વાહે આપણે હવે પાછું જવાનું છે આમ અંદર.
હા હા, જો અહીંયા આપણો છે ને ડેમ બનાવ્યું હતું, આ ડેમ એ તોડ નાખ્યું છે. ઓલા વ્લોગમાં તમને કીધું તો ડેમ બતાવશી, પણ ટાઈમ ન ગયો, વરસાદ ચાલુ થઈ ગયો. જો આ છે ને આ ડેમ બનાવ્યો હતો, આને તોડી નાખવાનો શું જરૂર છે. હાલો હવે આગળ જાય, આપણે ખાડામાં ઉતરવાનું છે. હાલો આગળ જાય, આપણે ખાડામાં ઉતરવાનું છે. જો આ ખાડામાં કેવું ચોખ્ખું પાણી છે, નાવાનું મન થઈ જાય એવું પાણી છે. હજી જો મોટી છે, અહીંયા જાય. હાલો અહીંયા જો કેવા ખાડા પડી ગયા. આમાં ગરમ પાણી છે. બધાથી મોટો ખાડો આ જો, તમને ઠેઠમાં લગન દેખાય એવડું પાણી ભર્યું આમાં. અને આમાં હવે ચોખ્ખું પાણી થઈ જાય એટલે નાવાની મજા એમ આવે. આપણે આમાં થોડાક જાય અંદર, કેટલું કેટલું પાણી છે. આમ તો છે આમાં ઊંડું. ગોઠણ બોઠણ આવી ગયું ભાઈ. ઓ બાપ રે બાપ, જોઈ લ્યો ક્યાં લગન પાણી ભેગું. આમ જો છે અહીંયા પૂગી ગયું પાણી. હજી કેટલું અહીંયા અહીંયા હજી તો કાંઠાથી આપણે અહીંયા આટલું ભેગું, હજી અંદર જાય કેટલું ઊંડું હશે વિચાર કરો તમે. આમાં આપણી ભગરને નાખ્યું હોય હજી છે ઊંડું ભાઈ.
હવે બરાબર. હવે જો કઈ કઈ આવી ગયો અહીંયા. ફોટો પાડી ગયો. હજી ઘણો ઊંડો ખાડો હે, જોઈ લ્યો. હજી પાણી આ આવકમાં છે ભાઈ, હજી તો અહીંયા પૂગ્યું. હજી ઊંડો ભાઈ ભાઈ. હવે જો ક્યાં લગણ પૂગી ગયું. હવે બહુ આગળ જવાય નહીં. હવે છે ને બાયણા નીકળી ભાઈ. જો હવે હું બાયણા આવું ને ત્યાં તમે જોજો ક્યાં કેટલા કેટલા લગણ હું પલળી ગયો. આ બાજુ નહીં, આ બાજુ નહીં આવે એમ. હજી ખાડો હે અહીંયા વિચારે. જોઈ લ્યો કેટલો પલળી ગયો. અહીંથી નયા લગણ પલળી ગયો હાવ. હજી આમ જો આમ આવકમાં હે પાણી ઓલી બાજુ. હાલો એ બાજુ તમને દેખાડ દઈ. જો આ બાજુ આવક કેમ બાકી હોય. અહીંથી છે ત્યાંથી આમ અહીંયા આવે ખાડામાં પાણી. હવે આપણે આમ ઘર બાજુ વયા જાય અને તમને આ હે ને દેખાતા જાય ક્યાંથી પાણી આવે. તો હાલ્યા રહ્યો આપણે વાંહે વાંહે. જો આમ ખાડા હલાવે પાણીના વેતા જાય આખા પાણી. તો અહીંયા એક ખાડો હતો, અહીંયા ઢીકો. હાલાવ હાલાવ આપણે વાંહે. આ કેટલું લાંબુ હોય છે ભાઈ? હજી આમ હાલ્યા જ પાણી તો. હજી ઓલા ખાડા આમ આવે, અહીંથી આમ આવે, કઈ બાજુ હોય પાણી? હજી તમે વિચાર કરો, આપણે ખાડામાં આવતા ને હજી આવક ચાલુ હતી આપણે કાપી દો. હજી એમાં થોડી કાર્ય ક્યાં લગન પાણી પૂગી જાય. તો હવે આ ખાડામાં જળ પાણી. હજી આમથી આમ ક્યાં હાલ્યું આવે પાણી, એ ઓલી બાજુથી હાલ્યું આવે પાણી.
તો તમને અમારો જો આ જંગલ કેવો લાગ્યો, તમારા ગામમાં કેવો વરસાદ થયો છે જરાક કમેન્ટ કરજો. અને તમને આ અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયાને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ એક નવા વ્લોગમાં.